નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં આજે આપણે ખાસ વાત કરવાની છે દારૂના દૂષણની અને સાથે જ જે ગુનાહિત પ્રવૃત્તિઓ, જે પછી આપણે દારૂની વાત કરી, એ સિવાય આપણે જુગારની વાત કરીએ કે અન્ય જે ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય છે અને તેને ડામવા માટે ખાસ કરીને જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ તેમાં પોલીસ કેટલા પ્રમાણમાં કાર્યવાહી કરે છે. રજૂઆતો તો આપણે સૌ કોઈ અહેવાલોમાં જોતા હોઈએ છીએ કે અનેક વખત પોલીસને રજૂઆતો સ્થાનિક લોકોએ કરી હોય છે, પરંતુ ત્યારબાદ કાર્યવાહી કેટલા પ્રમાણમાં થાય છે અને થાય છે તો કેટલી કડક કાર્યવાહી થાય છે, ત્યારે પોલીસ પર અનેક વખત સવાલો ઉઠતા હોય છે. અને વધારે સવાલ ત્યારે ઉઠતા હોય છે કે જ્યારે એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલની આપણે વાત કરીએ તો તે રેડ કરતી હોય છે, પરંતુ સ્થાનિક પોલીસ કે જે તેમાં કોઈ જ કાર્યવાહી નથી કરતી અને તે ઊંઘતી ઝડપાતી હોય છે કે સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસી રેડ કરે છે, પરંતુ સ્થાનિક પોલીસ કેમ જે આટલો મોટો દારૂનો જથ્થો કે પછી જુગાર કોઈ અડ્ડો ચાલતો હતો તેને પકડવામાં સ્થાનિક પોલીસ નિષ્ફળ રહી, આવું કેમ? તો શું પોલીસને ખ્યાલ નહીં હોય? એસએમસીને ખ્યાલ આવ્યો, પરંતુ સ્થાનિક પોલીસ તે આ અડ્ડાથી કે પછી દારૂ વેચાઈ રહ્યું છે તેનાથી અજાણ હશે કે કેમ? તે પ્રકારે અનેક વખત સવાલો ઉઠતા હોય છે. હમણાં વાત કરીએ તો એસએમસીએ અમદાવાદમાં ખાસ કરીને અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી અને તેમાં ચાલીસથી વધારે આરોપીઓને પણ પકડ્યા અને લાખોનો મુદ્દામાલ કે જે જપ્ત કર્યો, અને ત્યારે પણ એ જ સવાલ ઉઠ્યો કે સ્થાનિક પોલીસ શું કરી રહી છે. ત્યારબાદ આપણે વાત કરીએ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા હવે એક ખાસ તમામ જે પ્રકારે કહી શકાય કે પોલીસના જવાનોને તમામ જે સ્થાનિક પોલીસ સ્ટેશનો છે ત્યાં પણ એક જે ખાસ જાહેરનામું પણ પ્રસિદ્ધ કરીને વાત કરવામાં આવી. તેમને તમામ જે પ્રકારે કહેવામાં આવ્યું કે જે પ્રકારે ખાસ જે દારૂનું દૂષણ રોકવામાં પોલીસ કેમ નિષ્ફળ જઈ રહી છે અને આના કારણે પોલીસ પર સવાલ ઉઠી રહ્યા છે, એટલે કડક કાર્યવાહી કરવામાં આવી. અને જેવું આ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું ત્યારબાદ એક જ દિવસમાં ચોસઠ કેસ કે જે પોલીસ દ્વારા કરવામાં આવ્યા આ દારૂ કે પછી અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓના. ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરીશું કે આટલા મોટા પ્રમાણમાં જ્યારે દારૂનું દૂષણ ચાલી રહ્યું છે ત્યારે સ્થાનિક પોલીસ કેમ યોગ્ય કાર્યવાહી કે પછી કડક કાર્યવાહી નથી કરતી, એ જ બાબત પર ચર્ચાને આગળ વધારીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. સૌથી પહેલાં આપણી સાથે આરસી પટેલ સાહેબ છે, રિટાયર્ડ પોલીસ અધિકારી છે, રિટાયર્ડ પીઆઈ છે. સ્વાગત છે આરસી પટેલ સાહેબ. અને ત્યારબાદ આપણી સાથે છે જયેશભાઈ ગુર્જર કે જે સામાજિક કાર્યકર છે. તમારું પણ સ્વાગત છે જયેશભાઈ. સૌથી પહેલાં તો આરસી પટેલ સાહેબ આપનાથી શરૂઆત કરીએ. જીએસ મલિક પોલીસ કમિશનર દ્વારા જે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું ત્યારબાદ એક્શનમાં આવી અને એક જ દિવસમાં ચોસઠ કેસ, શા માટે આ સવાલો ઉઠી રહ્યા છે? આપને શું લાગી રહ્યું છે?
ધન્યવાદ. આજનો મુદ્દો દારૂને લગતો તો છે, પણ જે પોલીસ કમિશનર સ્ટેટમેન્ટ પરમાં કે પોલીસ ઉદાસીનતા, એ એક દ્રષ્ટિએ જોવા જઈએ કમિશનર સાહેબ પોતે હરકતમાં આવ્યા હોય એવું લાગે. તેઓ શહેરના ઉદાસીન કે નીચે કામ કરતા તમામ સ્તરના અધિકારીઓ દારૂની પ્રવૃત્તિને રોકવામાં જોઈને નિષ્ફળતા બતાવે નથી, એને ઉદાસીન. પણ સાહેબ, સાચી ઉદાસીનતા પણ આ નથી. એમને કરવી કે ના કરવી, Gujarat સાહેબ છે ત્યારથી એક પેરેલલ પ્રવૃત્તિ પણ શરૂ થઈ છે કે નિર્લિપ્ત રાય સાહેબ પ્રકારની શેષ શરમ વગર એમના અમદાવાદ અથવા ગાંધીનગરમાં બેઠા બેઠા આટલી સફળ રેડો કરી હોય તો થાણાનો કે આઉટપોસ્ટનો કે અધિકારી કેમ આ પ્રવૃત્તિ શોધી શકતો નથી? અને આજે કહેવાથી ચોસઠ કેસ થયા ને, એ તો લોકોને બતાવવાનું છે ને, એક પ્રકારની નાટકબાજી છે. એ તો બે દિવસ ચાલશે, ત્રણ દિવસ ચાલશે. પણ હું એટલી વિનંતી કરું કે જનતાએ આટલી બધી રજૂઆતો કરી છે, જનતાએ એટલી ચોકી માટે, પોલીસ અધિકારીઓ માટે, પોલીસ સ્ટેશન માટે પ્રવૃત્તિ ચાલતી હોય તે દારૂના અડ્ડાવાળા માટે, આ બધા માટે ઝીણી ઝીણી રજૂઆતો લેખિત સુધી પહોંચી. પરંતુ એવું તો શું છે કે દારૂની પ્રવૃત્તિ આટલી મહાન મોટી સરકાર, આટલું મોટું પોલીસ તંત્ર અને એ પણ શકતું સાહેબ. અને સાથે સાથે શું કે તો આ સંપૂર્ણ અને પોલીસ અધિકારીઓની મરજીથી ચાલે છે, એમની મહેરબાનીથી. અન્યથા એસએમસી શરમ વગર કોઈ પણ સ્ટેશનની અંદર કરે નિષ્ફળ જાય છે તો એ વખતે અધિકારીએ કેટલું સહન કરવું પડશે? એક દારૂના પૈસા અથવા દારૂ ચલાવવા માટેની પ્રવૃત્તિનો જે જે એ કરે છે એના માટે થઈને એની નોકરી જાય છે સાહેબ.
એને સમાજમાં સહન કરવું પડે છે, એના પરિવારનું બહુ નીચું દેખાય છે, એને સંઘર્ષ કરીને હું નથી, કોર્ટ કચેરી કાયદાનો સહારો લઈને પાછા આવવું પડે છે. આ કે કેમ કે દારૂની પ્રવૃત્તિ એ એકબીજાના મેરાપીપણાથી અને મહેરબાનીથી અને પછી ભ્રષ્ટાચાર આપીને થતી પ્રવૃત્તિ છે. આ વહીવટી અથવા તો હું કહું કે પ્રશ્ન પ્રશાસનિક પ્રશ્ન છે. સીપી સાહેબ બોલ્યા છે, એ સાહેબ ક્યારે પોતાના તંત્ર વિરુદ્ધમાં બોલ્યા છે? વિચાર કરો કે જેનું એમને ગૌરવ છે. મારા કેટલાક કામો એવા છે કે પોલીસના મારા અધિકારીઓએ શાનદાર રીતે, ગૌરવવંતી રીતે કર્યા છે, પણ એ જ સીપી સાહેબ જ્યારે એના તાબાના કર્મચારીઓ વિશે આ જ્યારે બોલ્યા છે ત્યારે તો આખા તંત્રએ ડૂબી મરવું જોઈએ. કેમ કે એને કેટલી વેદના થઈ હશે અથવા એમને પણ કેટલું બધું લાગ્યું હશે કે સાલું આ તો બહુ થઈ ગયું એમ. કેમ પોલીસ અધિકારીઓ કામ નથી કરતા? કામ નથી કરતા એટલે કે ભ્રષ્ટાચાર કરે છે એટલે દારૂ રોકતા નથી. આ સ્વાભાવિક જનતાનો એક પરસેપ્શન છે, જનતા જનતા આવું માની રહી છે.
જયેશભાઈ, આપનું શું મંતવ્ય છે? જે પ્રકારે અત્યારે આરસી પટેલ સાહેબે જણાવ્યું તે પણ ખુદ એક નિવૃત્ત પોલીસ અધિકારી છે, છતાં પણ અત્યારે તેમને જે પ્રકારે આ પ્રકારે બોલવું પડે છે, જે નાટકબાજી શબ્દ પણ તેમના દ્વારા વાપરવામાં આવ્યો, કેટલા પ્રમાણમાં દૂષણ કરી ગયું છે દારૂનું કે પછી જે જુગારની આપણે વાત કરીએ, અમદાવાદમાં તો આ પ્રકારે જે રેડ કરી અને અન્ય જગ્યાએ પણ કરતી હોય છે અને સ્થાનિક પોલીસમાં અવારનવાર જે સવાલો ઉઠતા હોય છે, આપનું શું મંતવ્ય છે?
જી નમસ્તે. હવે હું સુરતમાં રહું છું, તો સૌપ્રથમ સુરતની જ વાત કરીશ. સ્થાનિક જે પોલીસ સ્ટેશન હોય છે ત્યાંથી લઈને છેક જોઈન્ટ સીપી સુધી, પીઆઈ, પછી પોલીસ સ્ટેશન હોય છે પીઆઈ, પછી ડીસીબી, પછી પીસીબી, પછી જોઈન્ટ કમિશનર, એસીપી, જેટલા હોય છે દરેકના એક એક વહીવટદાર મૂકવામાં આવેલા હોય છે, જે પોતે એલઆર
હમ
Very good, very good.
હોય LR હોય છે કે હેડ કોન્સ્ટેબલ હોય કે કોન્સ્ટેબલ હોય, વહીવટદાર અને કેશિયર આ શબ્દ નોર્મલ લોકો માટે નવો હશે, પણ પોલીસ ખાતાના અંદર આવી પણ એક પદવી છે જેને કેશિયર અને એ લોકોને વહીવટદાર કહેવામાં આવે છે, જેમનું કંઈ જ કામ ના હોય, આખા દિવસ ચાની ટપરી પર બેઠા હોય અને જેટલા પણ દારૂના અડ્ડા હોય એના પરથી પૈસા ઉઘરાઈને દર મહિને પચીસ થી પાંચ તારીખ સુધીમાં એમના ઉપરી અધિકારીઓને પહોંચાડવામાં આવતા હોય છે, જેથી કોઈ પણ અધિકારીઓ નીચેથી લઈને ઉપર સુધી દારૂના અડ્ડા ઉપર ક્યારે પણ રેડ કરતા નથી. સુરતની વાત લઉં તો સુરતના અંદર જેટલી પણ ડીસીપીની ઓફિસ છે, એસીપીની ઓફિસ છે, સ્થાનિક પોલીસ સ્ટેશન છે, ચોકીઓ છે, એ દરેક પોલીસ સ્ટેશનોથી સો સો મીટરના રેન્જના અંદર દારૂના અને ઇંગ્લિશ ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલતા હોય છે, એ પણ રેસિડેન્શિયલ એરિયામાં. તો શું આપણા જેવા લોકો, નોર્મલ નાગરિક, રેસિડેન્સ એરિયાના અંદર જે રહેતી પબ્લિક, એ બધાને ખ્યાલ આવે તો શું ત્યાંથી ડીસીપી સાહેબ નીકળતા નહીં હોય? શું એસીપી સાહેબ કે પીઆઈ નીકળતા ન હોય? નીકળતા જ હોય, એમને બધું જ ખ્યાલ હોય. પણ દર મહિને મોટી મલાઈ ખાવાની હોય છે, એટલા માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જે હું પુરાવા સાથે કહી શકું છું. સુરતના અંદર બત્રીસ થી ચોત્રીસ જેટલા પોલીસ સ્ટેશન છે. અગર કોઈ પણ પીઆઈ, એસીપી કે ડીસીપી છાતી ઠોકીને એમ કહી દે ને કે ભાઈ મારા વિસ્તારના અંદર કોઈ દારૂના અડ્ડા કે જુગારના અડ્ડા ચાલતા નથી, તો હું કોરા કાગળ પર એમને પુરાવા સાથે કાલના કાલના દિવસના અંદર છે ને હું એમને સબૂત આપી શકું છું કે કેટલા હપ્તા ચાલે છે, કેટલા વહીવટદારો છે. પાછા વહીવટદારોના નીચે રિક્ષાવાળા પણ મૂકવામાં આવેલા હોય છે, જે પહેલા રિક્ષાવાળાઓ હપ્તો ઉઘરાવે એ વહીવટદારને આપે ને પછી વહીવટદાર સાહેબ સુધી પહોંચાડે. એટલે આ જે દૂષણ છે એ લોકોના લોહીના અંદર વસી ગયું છે, જે આપણે લોકો કોઈ પણ દિવસે કાઢી નહીં શકીશું. મેં પોતે એક દારૂના અડ્ડા પર લાઈવ રેડ કરી હતી, મારી સામે સિત્તેર લેડીસોને ઊભી કરી હતી એટ્રોસિટી તથા બલાત્કારના ઇલ્ઝામ લગાડવા માટે, પણ આજ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. સુરતના સીપી અજય તોમર સાહેબ હતા, જેમને મેં જાહેર સભાના અંદર ઊભા થઈને પુરાવા આપેલા હતા, તે છતાં સીપી સાહેબ રિટાયર થઈ ગયા છે આજે તો, પણ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી.
હવે આ જ્યારે આપે જે પ્રકારે જણાવ્યું ત્યારે સ્થાનિકો પણ ચોક્કસથી રજૂઆત કરતા હશે. ચલો પોલીસ એવું કહે કે અમને રજૂઆત નથી આવી, અમને કોઈ ફરિયાદ નથી આવી એટલે અમે કાર્યવાહી નથી કરી, પરંતુ જે પ્રકારે જણાવ્યું સ્થાનિકો કે પછી કોઈના કોઈએ તો પોલીસને જાણ કરી જશે, ચલો પોલીસને જાણ નથી થઈ, પરંતુ આપણે જ્યારે રજૂઆત કરીએ છીએ, આપે પણ કરીએ છીએ, આપના ધ્યાનમાં બીજાએ પણ રજૂઆત કરી છે પોલીસને, પોલીસનો જવાબ શું હોય છે ત્યારે અને કેટલા સમયમાં તુરંત કાર્યવાહી થતી હોય છે?
પોલીસનો જવાબ એક જ હોય છે કે અમારા વિસ્તારના અંદર કોઈ દારૂના અડ્ડા ચાલતા નથી, અને જો ચાલતા હશે તો અમે તપાસ કરીશું. જેમ આપણી રજૂઆત જાય, જેમ કંટ્રોલ રૂમમાં ફોન જાય કે જેમ લેખિતમાં અરજી જાય, એના અડધા કલાકના અંદર જ જે પણ દારૂના અડ્ડા હોય છે એ બધાના સુપડા સાફ થઈ જાય, બધું સાફ સફાઈ થઈ જાય. દેશી દારૂ હોય તો બધું માલ સાઈડમાં થઈ જાય, ઇંગ્લિશ દારૂ હોય તો બધું માલ સાઈડમાં થઈ જાય, બધું જ પોલીસ જાણતી હોય છે. મેં ડીસીપી, એસીપી, પીઆઈ દરેક વ્યક્તિને રજૂઆત કરી છે. સુરતમાં તો લોક સંવાદના કાર્યક્રમો યોજવામાં આવે છે કે જ્યાં તમે તમારી રજૂઆત કરી શકો છો. ત્યાં તો તમે વિચાર નહીં કરી શકો કે ગુનેગારો જે હોય છે એવા ગુનેગારોને નોર્મલ પબ્લિક બનાવીને સીપી સાહેબની સભામાં બેસાડવામાં આવે છે, જે પોતાના સવાલ સીપી સાહેબ સામે કરે છે. અને બેંકના કર્મચારીઓ, સારા સારા જાગૃત નાગરિકો, પેટ્રોલ પંપના માલિકો હોય, એનજીઓ વાળા, જે લોકો એમની આવી દારૂ બાબતની રજૂઆત કરવામાં આવે છે એ લોકોને માઇક જ આપવામાં આવતું નથી. જે સીપી સાહેબ પણ સારી રીતે જાણતા હોય છે. કેમ કે હું આપને આ આપના ન્યૂઝના માધ્યમથી ખુલ્લેઆમ આક્ષેપ કરું છું કે બધા પૈસા છેક ઉપર સુધી જતા હોય છે. એ લોકોના કયા વહીવટદારો હોય છે તે પણ છે. સુરતના અંદર તો રિક્ષા ચલાવવા વાળા ફેક એસપી બનીને ફરે છે.
એસપી સાહેબની ઉઘરાણીઓ કરતા હોય છે, ડીસીપી સાહેબની ઉઘરાણી કરતા હોય છે. એ લોકોની આખી આખી ગેંગ હોય છે. પોલીસને દરેક વસ્તુની રજૂઆત કરતા હોય છે. સ્થાનિક લોકો જ્યારે એમના સોસાયટીમાં જ્યારે દારૂનો અડ્ડા ચાલે તો એ સો નંબર પર ફોન કરે તો તરત જ સો નંબર વાળા દારૂના અડ્ડાવાળાને જાણ કરી દે કે આ વ્યક્તિએ સો નંબર સો કંટ્રોલ રૂમ વાળા ના કરે, પણ જ્યારે પીસીઆર પાસે જ્યારે પણ એ લોકોનો નંબર આવે કે આ વ્યક્તિને કોન્ટેક્ટ કરીએ, એ કોન્ટેક્ટ નંબર દારૂવાળાને આપી દેવામાં આવે છે. પછી દારૂવાળો સ્થાનિક વ્યક્તિને ધમકાવે છે અને એક બાજુ દારૂના અડ્ડા બે દિવસ માટે બંધ કરી દેવામાં આવે છે. અને જે કઈ એકલ દુક્કલ કેસ જે આપને જોવા મળતા હોય, જેમ કે ચોસઠ કેસની વાત કરી, એ બધા દારૂના અડ્ડાવાળાને જ વર્દી આપી હોય કે ચાલ હવે તારો વારો, તારા ચાર તારા ચાર માણસને ત્યાંથી પકડાઈ દે, એમ ચોસઠ કેસ બનાવી દીધા. પણ આજે પણ હું આપને અમદાવાદ શહેરના અડ્ડા એમને એમ જ.
ઘણી બધી વાત અત્યારે કરી છે અને એક ચિંતાજનક બાબત ચોક્કસથી કહી શકાય, આટલા બધા જે લૂપહોલ્સ આ સિસ્ટમમાં જે પ્રકારે આપણે જોતા હોઈએ છીએ, અવારનવાર આપણે કહીએ કે આ પ્રકારના આક્ષેપો થતા હોય છે, પરંતુ કોઈ કાર્યવાહી છે તે નથી થતી અને સ્થાનિકો રજૂઆત કરી કરીને થાકી જાય છે કે અમને આ પ્રકારની તકલીફ પડે છે, પરંતુ કોઈ પણ કાર્યવાહી નથી થતી. માત્ર જે હપ્તાખોરી છે તેના પર ધ્યાન આપવામાં આવે છે અને તે ક્યારે બંધ થશે અને તો તે જે બંધ થશે તો જ ક્યાંક ને ક્યાંક આ જે સમસ્યાઓ છે તેમાંથી નિવારણ લાવી શકાશે. આરસી પટેલ સાહેબ આવું, જયેશભાઈ આપની પાસે આવું, આરસી પટેલ સાહેબ પાસે મંતવ્ય લઈ લઈએ. આરસી પટેલ સાહેબ, જે વાત અત્યારે જણાવી છે જયેશભાઈએ, ઘણી બધી ચોક્કસથી ચિંતાજનક છે ને આટલા બધા લૂપહોલ્સ જ્યારે હોય ત્યારે સીપી સાહેબનું જે અત્યારે નિવેદન છે તે ક્યાંક ને ક્યાંક સાચું જ સાબિત થઈ રહ્યું છે.
એક ધન્યવાદ. કેટલીક વાતો મારે કહેવાની હતી એ એમણે છે નાગરિક બજાવી જાગૃત. હવે આ તંત્ર ભ્રષ્ટાચારનો પાયો એ બાત એના વહીવટદારના નામે જ બંધ. બાતમીદારની મરજી વિરુદ્ધ કોઈ પણ અધિકારી પણ અધિકારી નિર્ણય લઈ શકતો નથી. વહીવટદારને પૂછ્યા વગર કોઈ પાણી પી શકતું નથી. અને આ વહીવટદારની પોસ્ટ બાબતે મેં ઓછામાં ઓછી ભેટ કરી છે. આ અધિકારી સાહેબ સાંભળતા હશે, નાના કર્મચારીઓ પણ સાંભળતા હશે. વહીવટદારની મરજી વિરુદ્ધ પીઆઈની તાકાત નથી લઈ શકે, અને કોઈ અરજી લઈ લીધી હોય તો એ પીએસઆઈ અરજી પરત પણ કરાવવાની તાકાત તાકાત કોઈ પ્રાણી વહીવટદાર બાતમીદારોનો બચાવ થાય, બાતમીદારોની સંરક્ષણ થાય, બાતમીદારો સેફ રહી અને સાચી બધું બાતમી આપે, પ્રોવિઝન નથી. પણ ભાઈએ કીધું એમ બાતમી એને આપેલી લીક થઈ જવા વાળો વ્યક્તિ છે એ પણ ભ્રષ્ટાચારી પોલીસ અધિકારી જ હશે, પોલીસ કર્મચારી હશે, વાન હશે, પોલીસ સ્ટેશનમાંથી જતા ડિસ્ટાફ હશે. હું આપને કહું સાહેબ કે પાણીના પાઉચ આ સરકારે એક જ હુકમની અંદર બંધ કરી દીધા ને આજે Gujarat માં પાણીનું પાઉચ ક્યાં જોવા નથી મળતું, તો દારૂની પોટલી કેમ આ સરકાર બંધ નથી કરી શકતી? એવો હુકમ કેમ નથી કરતી? આ પોલીસ કમિશનર સાહેબો, એસપી સાહેબો, ડીજી સાહેબ સુધીનાને કેમ એ એક એક લક્ષ્ય નથી આપતી કે Gujarat માં દારૂનું એક ટીપું પણ ન નીકળવું જોઈએ, વેચાવવું જોઈએ, જુગાર ન ચાલવો જોઈએ, બીજી પ્રવૃત્તિઓ નાર્કોટિક્સની ન ચાલવી જોઈએ? આવો કેમ વટહુકમ નથી, એક હુકમ પાર પાડતી? અરે પાછળ પડી જાય આ પોલીસ તો સાહેબ Gujarat માં કોઈ દારૂ વેચનારા, જુગાર રમાડનારા, નાર્કોટિક્સ લાવનારની તાકાત નથી. પણ ક્યાંક સાહેબે કીધું એમ કે ઉદાસીનતા છે. ઉદાસીનતાનો અર્થ વહીવટદારો મારફતે થતો ભ્રષ્ટાચાર સમજજો. જનતા સમજી ચૂકી છે, કેમ અધિકારીઓને સરકાર નથી સમજતી એ એમનો વિષય છે. પણ આ જનતા જાગૃત થઈ ગઈ છે સાહેબ. જનતાનું કંઈ આવતું નથી ને. બાતમી આપ્યા પછી એને મુશ્કેલીઓ સામનો કરવો પડે છે, એને એની હેરાનગતિ થાય છે અને કેટલાકના મર્ડર પણ થાય છે. એટલે એક જે ભયનો સંરક્ષણ નથી, બાતમીદારને સરકાર અને પોલીસ સંરક્ષણ નથી આપતી નથી આપતી એ પોતાના જોખમે આ વાત કરે છે. એ કદાચ પરિવારના ભલા માટે, સમાજના ભલા માટે આ પ્રવૃત્તિ કરે છે, પણ બાતમીદાર Gujarat માં સેફ નથી ને. આપની પાસે એક હજાર ઉદાહરણ છે કે જ્યાં બાતમીદારોનો યા તો માર પડ્યો હોય, યા મર્ડર થયા હોય, અથવા એમના પરિવારને હેરાન કર્યા હોય. આવી બધી બાબતો થાય છે, રોજ થાય છે. એટલે જ્યાં સુધી સરકાર મક્કમતાથી પોતાનો એ પ્રવૃત્તિને રોક બંધ કરવા બંધ કરવા રોકવાની જરૂર નથી. રોકવાની વાત તો નાટક છે. એ આજે ચાર દાડા રેડો પડશે. અમે મેં જોયું છે સાહેબ, ચોસઠ રેડો શું વાત છે પોલીસ કમિશનરના હદની અંદર. એક પોલીસ સ્ટેશનમાં સો રેડો થાય, જેટલા સ્ટેન્ડ છે એટલા પર. અને સામેથી ભાઈએ કીધી એ બિલકુલ સાચી વાત છે જયેશભાઈએ, કે જ્યારે આવી કઈ બાબત આવે ને ત્યારે સ્ટેન્ડ વાળાને જાણ કરી દેવામાં આવે કે ભાઈ તારા બે માણસ અને પાંચ લીટર દારૂ લઈને આવી જા, તારો એનો એ ગુરગો આપી દે અને કેસ થઈ જાય. કયા ક્વોલિટી કેસ કર્યા? ચલો ચોસઠ કેસમાં ક્વોલિટી કેસ કેટલા? ક્વોલિટી કેસ તો એસએમસી કરે છે સાહેબ, ને ત્યારે અધિકારીના ઉપર તવાઈ આવે છે.
હું તો કહું છું કે જે ડીસીપીની હદની અંદર એસએમસી રેડ કરી હોય કરી હોય એ પણ, અને હવે થનાર હોય એમાં ડીસીપી અથવા તો એસપી સાહેબ કે ડીવાયએસપી સાહેબ સામે જે કાર્યવાહી પોલીસ માટે કરો છો એ કરો તો જ કંટ્રોલમાં આવશે. કેમ કે નીચેથી છેક ઉપર સુધી ભ્રષ્ટાચારની ગંગોત્રી ઊંધી વહેતી વહેતી જાય છે, ઉપરથી નથી આવતી, નીચેથી ભ્રષ્ટાચાર ઉપર ચડે છે. એટલે આ માટે જ્યારે આઈપીએસ અથવા તો સિનિયર પોલીસ અધિકારીઓ વિરુદ્ધની અંદર આ જ કેસોની અંદર કાર્યવાહી કરવામાં આવશે તો જ આ પ્રવૃત્તિ કંઈક અંશે પહેલી અંકુશમાં આવશે અને પછી નાબૂદ થશે,
કુશમાં પ્રથમ અને ત્યારબાદ જી ચોક્કસથી એ જ વાત છે.
જે સરકાર કરી રહી નથી. હું સરકારની વિનંતી કરું છું આ તબક્કે કે આવું બધું થાય, એક્શન લો, નિગેરાની રાખો.
જ્યારે સારા કાર્ય થતા હોય છે ત્યારે હમ હમ હમ
ગૃહ વિભાગ છે સાહેબ, વિજિલન્સ સ્કોડ છે, બધું નિગેરાની રાખો અને એને બંધ કરાવો.
જી ચોક્કસથી સ્ટેટ મોનિટરિંગ સેલ છે કે પછી અન્ય શાખા છે, ત્યાં સુધી વાત જાય જ નહીં. જો સ્થાનિક પોલીસ પોતાનું કાર્ય નિષ્ઠાથી જો કરે તો કોઈ પણ જે પ્રકારની એક રજૂઆત પણ દારૂની ન આવે.
હલો
પરંતુ ક્યાંક ને ક્યાંક આ હપ્તાખોરી કે જે દૂષણ કરી ગઈ છે, પરંતુ સ્થાનિકોની વાત કરીએ જયેશભાઈ કે પછી જયેશભાઈ સ્થાનિક સ્થાનિકોની વાત કરીએ કે પછી સામાન્ય લોકોની આપણે વાત કરીએ, જે પ્રકારે આપે તમામ વાત જણાવી
હલો,
જી જી
ઘણા બધાને ખબર હશે, પરંતુ જે ધાક ધમકીઓની આપણે વાત કરીએ તેનાથી ડરીને અમુક જણા તો ફરિયાદ નહીં કરતા હોય એવું પણ ઘણી બધી વખત આપણે બની શકે છે.
જી
આપનું શું મંતવ્ય છે, શા કારણે લોકો જ્યારે ફરિયાદ કરતા હોય છે ઓછી ફરિયાદ થતી હોય છે, આ જ કારણ હોય છે કે પછી બીજું કોઈ અન્ય કારણ પણ હોય છે?
જી, સૌથી મોટું કારણ આ એક જ છે. હું એક સમાજ સેવક છું, તો એ હિસાબે મારા પર જેટલી પણ ફરિયાદ, પોલીસને આજે ફરિયાદ કરવાની તો જાગૃત નાગરિકોની કે નોર્મલ નાગરિકની હિંમત જ નથી. સો નંબર પર તો બહુ દૂરની વાત છે. અમારા જેવા લોકોને પણ અગર કોઈ વ્યક્તિએ ફોન કરવો હોય તો અમને વોટ્સએપ કોલ કરવો પડે છે કે અગર વોટ્સએપ કોલ ના કરીએ અને કદાચ અમારી રેકોર્ડિંગ વાયરલ થઈ ગઈ કે કદાચ કોઈ બુટલેગર સુધી વાત પહોંચી ગઈ કે પોલીસ વાળા સુધી, તો અમારી જીવ પર જોખમ આવી જાય.
પહોંચી જાય.
આજે પબ્લિકને પોલીસ પર તો બિલકુલ ભરોસો નથી, પણ અમારા જેવા લોકો જે જીવનો જોખમ પર લડે છે એના ઉપર પણ એમને વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ જાય છે. કારણ કે જે કંઈ પણ ફરિયાદો, જેમ કે સો નંબર પર ફોન કરો, તમે સ્થાનિક પીઆઈને ફોન કરો, પીઆઈને જેમ ફોન મૂકશો ત્યાં સુધી વહીવટદારે દારૂના અડ્ડાવાળાને ફોન કરી દીધો હોય, દારૂનો અડ્ડો તો બંધ થઈ જાય પણ તમારો નંબર પણ ત્યાં દારૂના અડ્ડાવાળા સુધી પહોંચી જાય. અનનોન નંબર પરથી ફોન આવે, કાં તો કેવી સિસ્ટમ છે કે જે નોર્મલ વ્યક્તિ રેસિડેન્શિયલ એરિયામાં ચાલતું હોય તો એનો ફોટો આવે, એ વ્યક્તિનો પીછો કરવામાં આવે ને પછી અચાનકથી બાઇક ઠોકી દેવાની અને હાથમાંથી ફટકો કાઢો ને એના ટાટિયા તોડી નાખો, અને તે પોલીસ સ્ટેશનમાં કાગળિયા પર કામ કરવા માટે છે તો વહીવટદાર જ, પીઆઈ જ, પોલીસ જ છે.
કેસ તો પોલીસને જ બનાવવાના છે. તો એ હિસાબે નોર્મલ નાગરિકોના મનમાં એટલો ભય છે કે એ લોકો બહાર આવી નથી શકતા. અને એક વાત બીજી હું કરીશ કે આપ આપ શ્રીએ જે વાત કરી કે આ વસ્તુ ક્યારે બંધ થશે, તો હવે હું એક વાત કહું કે એક નોર્મલ એલઆર જેની પંદર હજારથી ઓગણીસ હજાર સુધીની પગાર હોય છે, મને પૂરી ખ્યાલ નથી, પણ એટલી પગારના અંદર એક સેમસંગ ફોલ્ડ મોબાઈલ જે એક લાખ રૂપિયાનો આવે, આઈફોન જે દોઢ લાખ રૂપિયાનો આવે, એવા બે ફોન સિવાય એક એલઆર ચાલતો નથી.
સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે.
આઈ ટ્વેન્ટી જેવી ગાડી જે આજે અમારા જેવા પચાસ હજાર રૂપિયા કમાવાવાળા વ્યક્તિને આજે બે લાખ રૂપિયા કાઢવા ગાડીમાં એ મુશ્કેલ થઈ જાય છે. મોટી મોટી ગાડીઓ એમની પાસે હોય છે. તો આ બધી વસ્તુ જ્યારે એલઆર પાસે આવે તો એ વસ્તુની તપાસ કેમ નથી થતી? એ બધી વસ્તુ આ ભ્રષ્ટાચારમાંથી જ આવતી હોય છે. અને બે ફોનમાંથી એક નંબર તો જે બુટલેગરો હોય કે જે રિક્ષા ચાલક હોય એવાના જ હોય, જેના ઉપરથી બધા વહીવટો થતા હોય. હું આપને છાતી ઠોકીને કહી શકું છું, પીઆઈ પાસે પણ જે ફોન હોય એની તપાસ કરવામાં આવે તો એના પાસે જે એક ફોન હોય છે એ પણ એક આ રીતના બુટલેગરોના નામથી જ હોય અને એના ઉપરથી જ બધી વહીવટોની બધી વાતચીત ચાલતી હોય છે. તો આ બધી વસ્તુની જો તપાસ તટસ્થ રીતે કરવામાં આવે તો ઘણા બધા ભ્રષ્ટાચાર ખુલે. પણ આના અંદર મને નથી લાગતું કે સરકારને પણ કોઈ પણ જાતનો રસ છે કે ઉપલી અધિકારીને, કારણ કે તમારી વીસ લાખ રૂપિયાની ઇન્કમ આવતી હોય તો તમારા છોકરાઓ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય, તમે સારી સારી હોટલોમાં ખાતા હોવ, ફરતા હોવ, તો અચાનકથી બધું બંધ થઈ જાય તો પછી કેવી હાલત થાય. એટલા માટે આ વસ્તુ મને નથી લાગતું કે ક્યારેય બંધ થશે.
જે આપે વાપર્યો છે તટસ્થ તપાસની જે પ્રકારે વાત કરી તેની આપણે કલ્પના માત્ર કરવાની છે. આરસી પટેલ સાહેબ, આપને એવું લાગે છે કે તટસ્થ તપાસ આ શબ્દ તમામ વાતમાં જ્યારે પણ આપણે કોઈ ગુના માટે આપણે વાત કરતા હોઈએ છીએ, કોઈ બાબત માટે જ્યારે પણ આપણી ચર્ચામાં આપણે જોડાયા છીએ ત્યારે તટસ્થ તપાસ દર વખતે વાત કરતા હોઈએ છીએ. આ તટસ્થ શબ્દ ક્યારે થશે ખરી કે પછી માત્ર આપણે કલ્પના જ કરીશું? આરસી પટેલ સાહેબ, અવાજ અનમ્યુટ કરજો. મ્યુટ છે, અનમ્યુટ કરજો. જી જયેશભાઈ, ત્યાં સુધી આપની પાસે એક લાઈનમાં જવાબ છે.
જી જી જી
તટસ્થ તપાસ ક્યારે બંધ, ક્યારે તટસ્થ તપાસ થશે કે માત્ર આપણે કલ્પના જ કરીશું માત્ર આ શબ્દની?
જી આપને હું કહી દઉં કે તટસ્થ તપાસ તો હંમેશાથી થાય છે અને હજુ પણ થશે, જે ફક્ત ને ફક્ત ખાલી કાગળિયા પર જ થશે અને કાગળિયા પર જ થતી આવી છે, જે કોઈ દિવસ તટસ્થ તપાસ થવાની જ નથી.
હા, હવે આપે કીધું ને કે એક તટસ્થ તપાસ ક્યારે, તપાસનો વિષય ક્યારે આવે છે? એક વખત એક્શન થાય પછી આવે છે ને, એક વખત કાર્યવાહી થાય પછી આવે છે. એક વખત સરકાર અથવા તો પોલીસ પોતાનું ટાર્ગેટ ઉપર જઈ અને જે કામ કરે એના પછી આવે છે. અને એમાં તટસ્થ તપાસની તટસ્થતા રહી નથી. એનું કારણ છે કે જો આટલું બધું ભીનું થઈ ગયું હોય, આટલો બધો ભ્રષ્ટાચારથી લોપ લુપ્ત થઈ ગયું હોય, બધું અંદર ભેળસેળ થઈ ગયું હોય, એવા સંજોગોમાં તપાસ પણ પોલીસ જ કરે છે ને પોલીસ વિરુદ્ધની તપાસ કોણ કરે છે? હું એમ કહું છું કે એકલો એકલો પીઆઈ અથવા તો એનાથી નીચેના માણસો આ ભ્રષ્ટાચાર ચલાવતા નથી. ભાઈ જયેશભાઈએ કીધું એમ આ ભ્રષ્ટાચાર છેક ઉપર સુધી, એટલે કોણ ઉપર સુધી? એટલે છેલ્લો માણસ સુધી, કોઈ ને કોઈ સ્વરૂપે, હું એમ નથી કહેતો કે કેશ સ્વરૂપે, કોઈ ને કોઈ સ્વરૂપે, માલના રૂપમાં, શરમના રૂપમાં, કેટલાક બિલ્ડરોના તો પ્લોટ કેટલાક રખાઈ ગયા, કેટલાક બિલ્ડિંગો રખાઈ ગયા, આવી ભાગીદારીઓ થઈ ગઈ ભ્રષ્ટાચારના. અરે હું તો કહું છું કોન્સ્ટેબલોની સાઇટો ચાલે છે અમદાવાદમાં સાહેબ, હું જોઈ રહ્યો, સુરતમાં જોઈ રહ્યો છું કે કોન્સ્ટેબલ ને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના વ્યવસાયની અંદર ભાગીદારી અને ફાઇનાન્સ. આ ફાઇનાન્સ ક્યાંથી આવે છે? ફાઇનાન્સ માત્ર ને માત્ર વહીવટદારો બધા જ ફાઇનાન્સનો ધંધો કરે છે, બધા જ વહીવટદારો ફાઇનાન્સમાં પડ્યા છે અને કન્સ્ટ્રક્શનમાં પડ્યા છે. અજબોપતિ છે, કરોડોપતિ નહીં અજબોપતિ છે. એટલે આમાં તપાસ તો ક્યારે એમના એમના પૈસેથી જ તપાસ પાસે પિંડલું વરાવવાનું છે ને, એમના પૈસેથી જ એને માંડવાર કરાવવાની છે અથવા તો ઓછી સજામાં લઈ જવાની છે. હું તો કહું છું કે જ્યાં સુધી ઉપરી અધિકારીઓને પણ સરખી એમની એમની એમના એમના દોષ ઉપર જ્યાં સુધી સજા કરવામાં નહીં આવે ત્યાં સુધી બકરો નાનો માણસ, પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, ચોકીનો જમાદાર, થાનાનો પીએસઆઈ અથવા તો પીએસઆઈ સુધી રાખી અને પૂરું કરી દેવામાં આવે છે.
ચોક્કસથી, એટલે જ અત્યારે જે ભ્રષ્ટાચારની આપણે વાત કરીએ છીએ કે જ્યારે કોઈને ફરિયાદ પણ કરવી હોય તો ખુલીને કોઈ ફરિયાદ પણ નથી કરી શકતો, કારણ કે ક્યાં ફરિયાદ કરવા જાય, તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અને જો ઉપર ફરિયાદ કરવા જાય, તેના પણ ઉપર ફરિયાદ કરવા જાય તો પણ તેને ક્યાંક ને ક્યાંક એક જોખમ છે તે રહેલું છે અને તેના જ કારણે જે અત્યારે ઘણી બધી ફરિયાદો થઈ રહી છે, પરંતુ તેની સામે કાર્યવાહી કેટલી થાય છે તે પણ આપણે ચોક્કસથી એક સવાલ કે ઘણા બધા બનતા હોય છે. અને અત્યારે જે પ્રકારે જણાવ્યું છે, જયેશભાઈએ પણ ઘણી બધી વાત અત્યારે જણાવી છે, સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક એક મોટું જે લિફોલ જોવા મળી રહ્યા છે, ત્યારે હવે કાર્યવાહી કેવી રીતની થાય અને તટસ્થ તપાસની વાત કરી તે ક્યારે થશે? સીપી સાહેબે ચોક્કસથી અત્યારે જાહેરનામું તો કર્યું છે, પરંતુ યોગ્ય કાર્યવાહી ક્યારે થશે, કડક પગલાં રેગ્યુલર ક્યારે થશે? આ માત્ર અત્યારે છે એટલે થોડા દિવસ થશે પછી બંધ થઈ જશે, આ પણ એક સવાલ છે તે બની રહ્યો છે. તો ઘણી બધી ચર્ચામાં થઈ શકે છે, પરંતુ સમયનો અભાવ છે, ચર્ચાને અહીંયા જ રોકવી પડે છે. જયેશભાઈ અને સાથે જ આરસી પટેલ સાહેબ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, To The Point માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.